રંગીલો ડિસેમ્બર ને રંગીલી નાતાલ, રંગ લીલી રંગ લીલી આવી છે નાતાલ, આવી છે નાતાલ. ખ્રિસ્તીઓનો મહાન પર્વ એટલે નાતાલ. તો ચાલો આજે આપણે નાતાલ વિશે નિબંધ જોઈએ. ભારત તહેવારોનો દેશ છે. આપણે વર્ષ દરમિયાન વિવિધ તહેવારો ઉજવીએ છીએ. તહેવારો આપણા જીવનમાં તાજગી અને ઉમંગ લાવે છે. ધાર્મિક તહેવારો આપણી ધર્મ ભાવનાને પ્રોત્સાહન આપે છે. દરેક ધર્મના કેટલાક વિશિષ્ટ તહેવારો હોય છે. નાતાલ ખ્રિસ્તીઓનો મોટો તહેવાર છે. નાતાલનો તહેવાર દર વર્ષે 25મી ડિસેમ્બરે ઉજવાય છે. આશરે 2000 વર્ષ પહેલાં બેથલહેમ સિટીના નાઝરેથ ગામમાં એક સામાન્ય સુથાર પરિવારમાં ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો હતો. તેમના જન્મ સમયે તેમની માતા મરિયમ અને પિતા યુસુફ ભગવાન ઈસુના જન્મ માટે આમતેમ ભટકતા હતા. તેવામાં તેમને એક માલઢોર બાંધવાની ગમાણમાં આશરો લીધો. ત્યાં ઈસુએ બાળ સ્વરૂપે સાધારણ માણસને ત્યાં માનવ સ્વરૂપ ધારણ કરી અવતર્યા હતા. ત્યાંની વાત મુજબ એમ કહેવાયું છે કે તે સમયે ભરવાડ લોકો ત્યાં પોતાના ઘેટા બકરા લઈને રાત્રિના સમયે આરામ માટે આવ્યા હતા. તે જ સમયે ત્યાં ભગવાનનો દેવદૂત પ્રગટ થયો અને તેમણે કહ્યું, મારાથી ડરો નહીં, હું તમને સંદેશો આપવા માટે આવ્યો છું, તે છે સાન્તાક્લોઝ. એમ કે નાઝરેત ગામમાં ભગવાન ઈસુનો જન્મ થઈ ચૂક્યો છે, જે સમગ્ર માનવજાતના ઉદ્ધાર કરવા માટે આવ્યા છે આ ધરતી પર. આ સમાચાર સાંભળતા જ રાત્રે ભરવાડ લોકો ત્યાંથી ઈસુના દર્શન કરવા દોડી આવ્યા. અંધારી રાત્રે તેમની મદદ કરવા માટે એક તારો ખૂબ જ પ્રકાશિત થયો અને તે ભરવાડ લોકોના ટોળા સાથે સાથે આગળ વધ્યો અને ભગવાન ઈસુનો જ્યાં જન્મ થયો હતો ત્યાં અટકી ગયો. ત્યાં જોયું તો ચારેકોર ખૂબ જ પ્રકાશ ફેલાયેલો હતો. આથી બાળકમાં દૈવી ગુણો હોવાની બધાને શ્રદ્ધા બેઠી. ભગવાન ઈસુએ મોટા થઈને સમાજ સુધારણાનું કામ કર્યું. તેમણે પાખંડી ધર્મગુરુઓને ખુલ્લા પાડ્યા. લોકોને જીવનનો સાચો રાહ બતાવ્યો. પાખંડી ધર્મગુરુઓએ રાજાના કાનભંભેરણી કરીને ઈસુને મૃત્યુદંડની સજા અપાવી. વધસ્તંભ પર ચડીને પણ દયાના સાગર ઈસુ એટલું જ બોલ્યા હતા કે, હે પ્રભુ, તું આ લોકોને માફ કરજે, કારણ કે તેઓ શું કરી રહ્યા છે તેનું તેઓને ભાન નથી. તેમણે ખ્રિસ્તી ધર્મ સ્થાપ્યો. બાઇબલ ખ્રિસ્તીઓનો ધર્મગ્રંથ છે. નાતાલનો તહેવાર વિશ્વભરમાં ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવાય છે. ખ્રિસ્તીઓ ઘરના આંગણામાં રંગીન કાગળનો પ્રકાશિત તારો લટકાવે છે. તેઓ ઘરમાં નાતાલ વૃક્ષને શણગારે છે. તેઓ તેની આસપાસ અવનવી ભેટો મૂકે છે. બાળકો નાતાલ વૃક્ષની આસપાસ નૃત્ય કરે છે અને ગીતો ગાય છે.
ખ્રિસ્તીઓ નાતાલના દિવસે દેવળમાં જાય છે અને પ્રાર્થના કરે છે. તેઓ એકબીજાને હેપી ક્રિસમસ કહીને આવકારે છે. તેઓ પોતાના મિત્રો અને સગા સંબંધીઓને ક્રિસમસ કાર્ડ મોકલે છે. નાતાલનો તહેવાર 25મી ડિસેમ્બરથી 1લી જાન્યુઆરી સુધી ચાલે છે. બાળકોને સાન્તાક્લોઝ ખૂબ જ ગમે છે. સાન્તાક્લોઝ બાળકોને અવનવી ભેટો આપીને ખુશ કરે છે. 31મી ડિસેમ્બરે ઠેર ઠેર મનોરંજનના કાર્યક્રમો યોજવામાં આવે છે. ટેલિવિઝન પર પણ મોડી રાત સુધી મનોરંજક કાર્યક્રમો બતાવવામાં આવે છે. 1લી જાન્યુઆરી એટલે ઈસવીસનના નવા વર્ષનો પ્રથમ દિવસ. આ દિવસે લોકો એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. નાતાલનો તહેવાર સૌને સેવા અને પ્રેમનો સંદેશો આપે છે.